તુમ શરણમ અહમ પવજ્જામિ દેહિ મે સંયમમ હે ગુરુદેવા.
વિતરાગ તુજ પાયે પડી હું કરું વિનંતી એટલી, સાધુનો વેશ ક્યારે મળે, માંગુ પ્રભુ બસ એટલું.
આ શબ્દોના ભાવમાં ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત ભાવચંદ્રજી સ્વામીજીના પરમ પાવન આશીર્વાદ અને નિશ્રાની સાથે શાસન ઉપકારી રત્નકુક્ષી માતા રૂક્ષ્મણીબેન પોપટલાલભાઈ ડુંગરસિંહ ખીમસિયા એટલે કે રત્નગીરી પરિવારના ભાવિકભાઈની ભાવયાત્રા શરૂ થવા જઈ રહી છે. સાતમી આશ્રવ ભાવનામાં હવે અશુભ કર્મોને રોકતા સાત ફેબ્રુઆરી બે હજાર પચીસ રોજ કચ્છ વતન પ્રાગપુર મુકામે પોતાના જીવનને જે અજરામર સ્વરૂપમાં જોડી દેશે એવા ભાવિક કુમાર જે ઉપકરણો દ્વારા પોતાના સંયમને શોભાવશે એ ત્યાગી જીવનના ઉપકરણના વધામણા પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસ સવારના નવ કલાકે કચ્છ વતન પ્રાગપુરની પાવન ભૂમિ ઉપર આપણે સૌ સાથે મળીને કરશું. અને એ ઉપકરણ મને તમને ક્યારે મળશે એવી ભાવના ભાવતા ભાવતા ભાવિક ભાઈની ભાવયાત્રામાં આ સંગીતમય સંવેદનામાં જોડાતા મને અને તમને પણ જો એક ઉપકરણ ભેટ મળી જાય તો એને દરરોજ નજર સામે રાખી એક જ ભાવ કરવાના રહેશે કે મને, તમને, આપણને સંયમ ક્યારે મળશે? તો આપણામાંથી કોને શ્રેષ્ઠ હાથો દ્વારા ઉપકરણ મળશે એ શોધવા, જાણવા અને ઉપકરણ મેળવવા ચાલો મળીએ પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસના સવારના નવ કલાકે કચ્છ વતન પ્રાગપુરમાં. મારી સાથે છે દરેક ગુરુદેવના પરમ ઉપકારોમાં સમાયેલા સ્વરના ઉપાસક નિસર્ગ શાહ, જેમના શબ્દોમાં અને સુરમાં માત્ર પરમ તત્વની ભક્તિ જ સમાયેલી છે, એવા કુમારી દીપાબેન છેડા. અને દેવગુરુની કૃપાથી જે કાંઈ થોડું ઘણું જ્ઞાન પ્રાપ્ત કર્યું છે તેને ભાવ ચરણોમાં સમર્પિત કરવા અને નામથી નહીં પણ આત્માથી ઉત્તમ બનવા આપ બધાની વચ્ચે દેવ ગુરુ શ્રી સંઘ અને મુમુક્ષુ પરિવારની આજ્ઞાથી પધારશે ઉત્તમ છેડા. કાંઈક નોખો કાંઈક અનોખો આ વિષય છે, જોવા માણવાનું ચૂકતા નહીં, કારણ કે આ જ ઉપકરણ મને અને તમને કહે છે હું ઉપકરણ છું. સથવારો સંયમ માર્ગનો છું. ઉપકારી આપની આતમનો છું. પરિચય સાધુતાનો છું. શ્વેત રંગ અરિહંતનો છું. હું ઉપકરણ છું.
સંયમની કરો તૈયારી, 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 સંયમની કરો તૈયારી.